મારો બેટો, હા, કેટલી મોય માટી આવવા મોડી. આ સારવાળા પણ કોઈ એકલી માટી લાવે ને પાછા બાર રૂપિયા લે છે. હવે છે ને મારે ઓલા ગૂગલ કેવું પડશે, કાગળે બધા ભેળા કરે. ઓલે આબાના છે, કોક મકાન પાસ કરવા છે, વળી કોમ આવે કેટલું. એ ગુગા ગુગા, શું કહો કાકા? શું કીધું? એટલે આ મારા કાકા કોમ નહીં કરવા જાય, લોહી પી જાય છે. તો આ તો કોમ કરવા જાય ને બે વાગ્યો. આપણે ઓલે કાગળિયા કમ્પ્લીટ રાખજો, તલાટી સાહેબ આવવાના છે ને ઓળો પાસ કરે છે, તો વળી કોમ આવે એટલે અમે તો મરી જશે, પણ તારે કોમ આવશે. એટલે શું મગનિયા કાગળિયા કાગળિયા કરે છે? આમ કુકા ઓછા પણ શું કાગળિયા કાગળિયા કરે છે આખો દાડો? ખાવા છે તારે? એટલે કોઈ નહીં, એટલે તલાટી સાહેબ ગામમાં મળ્યા હતા તે મને કે ઓળો પાસ કરી આલો, તો મને કે તમારે ઘરે આવું, આધાર કાર્ડ ને એવું બધું લેવા. એટલે મેં કીધું દુકાન કોના ખોલીને રાખે કાગળિયા, ઓને શું ઠેકાણો? એટલે કેવું સારું ને કે ઓલા તલાટી સાહેબ આવે ને આ બધું રમણ ભમણ થાય, એના કરતા કૂપરો તારે. હવે ખોળો કાગળિયા તો ખોળો, હું કાગળી કાગળી શું કરો છો? બાયડી તો લાવી આલી નહીં, બાયડી કરો ઓડે શું કરવાનો? હા, મારા બેટા બે ભાઈ રે, બાપ બેટો છે ને, અહીંયાનો કાગળિયા કરાવશે. મારે સાહેબ આવે તો મારે મળવું પડશે, મારે ઓડાની વાત કરવી પડશે, મારે છોકરાને કોમ આવે. હાલ તો બૈરું નથી પણ લાવો એટલે તો કોમ આવશે. મગણિયા ઓય યાર, શું કાગળ કાગળ કરે? મને કોક જણાય તો ખરી. હોય બેસ હડો. એ તો ગૂગલ કીધું તો કાગળિયા ખોલી લાવશે. હવે તમે શું કરો છો બેઠા બેઠા? અમે તમે બોલ્યો આધાર કાર્ડ ને ચૂંટણી card, PAN card, credit card, licence અને રાશન કાર્ડ, આ બધા કાર્ડ કાઢીને રાખી દો, કોઈને હાલવાના છે. મગણિયા, આટલા બધા કાર્ડ, હવે આટલા બધા કાર્ડ ચોથી લાવો? મારા કન તો તાર ભાભીનું ઓલું મમતા કાર્ડ પડ્યું છે, ચાલશે નહીં? હવે બધું પડી મિલ્યો. આ શું આ આખો દાડા મોય આકાશમાં જો જો કરો છો? કોઈ કાકડી બીજા ઘટાયા તો કોમ ના આવે તે કોમ કરતો. હવે મને પાંચ રૂપિયા ગયા તો હું કોક કરી આલીશ તમને. બેટું મગન પૈસા માગે છે, પૈસા તો કેટલા પડ્યા છે? પાંચ પડ્યા છે, પાંચ હતા જ્યો પરા અને હજાર થાય પતાવી દેશે, એટલે પાંચ હજાર થઈ જાય ને. પાંચ હજાર પાંચ હજાર જ દેવાના છે, પાંચ હજાર છે પણ હજાર કાલ દઈશું પરા. સારું, હું હાલો તમને. લે મગની, આ પાંચ રૂપિયા લે, હજાર પતાઈ ગયું. એટલે મારા પાંચ હજારમાં જાય તો પાંચ હાલે છે પાંચ હજાર કીધા ને પાંચ આ તો એ પાંચ હજાર ને શું કેવું? આ પછી આ કાર્ડ શું કાઢી કે આ મોટો એટલો ખોટો, હા મગજ તો છે જ નહીં. મારા કાકો નવા નવા ડફોળા કરે છે. આમાં હવે મારું મારા કાકાનું બધું જીવ છે. મારા બાઈ તો છે ને, આ કાકા શું કરવાના બધા? લો કાકા, કાકા લાયા, લ્યો લાવો કાકા, લે. હા લાયા તો બધા જોવા પડશે. હા રડો. ઓ મગની, આ તો તે તો ઘણા બધા કાગળ ભેળા કર્યા. કેટલા બધા આખો થપ્પો છે આ તો. શેના આટલા બધા કાગળ છે? તાર તો મારો હટ મકાન પાસ થઈ જશે હો. મારું બેટું તડકાનું મારું બેટું કેટલું ફરવું. હવે કયું ઘરે છે મારે બગડિયાનું? અરે હું હેડે હાથ તો પાડા થઈ. લે મગડીએ, ઓ મગનલાલ, કોક આ કાળી વાસો વાળો કોક આવ્યો છે, હાથ પાડે છે તો કાપા ઊભા ઊભા આવડી આવડી. હા તો પણ તારે શું હોય ઊભો તારે કાકા રોવે રો ઊભો ઊભો અહીંયા થઈને તાકે બોલાવી ના રો. સાહેબ તો આ સાહેબ બોલાવીને આવો રા. મારા બેટું પેલા સાહેબ આયા આયા છે બરોબર, એના પહેલા હાલ હાલ ઉપરા પૈસા ના કપા છે ને, આવા સાહેબ એ માગશે. બધા નીકળે જ છે. લે મગનિયા લઈને આયા હતા એમ ને, હજાર રૂપિયા તો આવી ગયા. આ કીધા તો પચીસ રૂપિયા આવત કે હજાર પછી પછી બીડે તો આવી જોત. આમ જ કેવું. એ છોકરા અહીંયા આ મગનલાલ નું ઘર ક્યાં છે? મગનલાલ નું ઘર સાહેબ આવરા. આમાં કાકા તમને લેવા મોકલ્યા હતા કે આ સાહેબ આયા લઈને આવ્યો, લેડો અમારા ઘરે. હા કાકા, તમારું નામ મગનજી? મગનજી ને ધુળાજી તમારા બે ભાઈ છો તમે? હોય હોય, અમારા ધુળોભાઈ, હું મગન. ચમ સાહેબ ડાસું નથી ઓળખાતું? બે શકલ નથી આવતી? આવો સાહેબ બેહો, ખુરશી બેહો. લે સાહેબ માટે લે ગધીને પોણી લે. હા હા, તમે બે ભેળા રહો છો એમ ને? ભાઈ તમારે હપ્તા અડધા લેવાના છે? ચમ શું થયું? હપ્તા તો બધા પૂરા લેવાના છે, જેટલા મળે એટલા. આ પણ જો આ છોકરો અડધો લોટો લઈને આવે એટલે મેં કીધું અડધા લેવાના હોય એમ. હું એમ
No, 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 no.
તમારા આધાર કાર્ડ લાવો બધાનો, જે ડોક્યુમેન્ટ બધું લાવો. હા સાહેબ હાલો, આધાર કાર્ડ બધું જોવે છે ને? હા લ્યો, આ બધા કાગળિયા લ્યો.
હા, બરોબર. આ તમારા ગુગાલાલનો ફોટો છે એમ ને? બરોબર. તમારો ડોક્યુમેન્ટ? બરોબર. આ ડોક્યુમેન્ટ ચેનો છે સાહેબ? અમારા મોટા ભાઈને ડોક્યુમેન્ટ થઈ, એટલે મેં તમને અલગથી આલે એમ આમ કરી આલ દો બધું હો. તો થશે, વાંધો નથી, તો કરી નાખશો, પણ મારે આગળ સાહેબને ખબર આવવા પડે એટલે પચાસ હજાર થશે, બરાબર? ભાડાના થઈ ગયા, બરાબર? એટલે આપણે પચાસ રહ્યા, પચાસ હજાર કર્યા તો બરાબર. સાહેબ તો ખર્ચા ઉપર ખર્ચો માગે છે અને પચાસ માગે છે બીજા. હવે અત્યારે પચાસ દઈશ પેલા તો પીવાનું ચોથી પીશ પછી પછી આવું. મગન હપ્તો આવે એટલે પચાસ હાલ આલીશ તો તું હાલ દે પર રેડી ને? સારું સારું, હેડો, વાંધો નહીં. હવે બરોબર પચાસ કે છે, પણ ઉલ્યા પેલા વાળા પચાસ ના પકડાવે તો બરોબર છે, નકર મારે ઘરના ભરવા પડશે. ખાતા પૈસા આવી જશે હો. સાહેબ, તમારી પેન પડી ગઈ. અલ્યા મારી બેટી. હા હા, કોમ થઈ ગયું. આગળ હોળી ધૂળેટી આવે છે ને, ધૂળ ધૂળેટીનું કોમ થઈ ગયું. હવે મારા કાકા તો અમે કોઈ હવે હપ્તો મળવો તો મળે ને, કોઈ નહીં, આપણું કામ થઈ ગયું. અમે બાઈ વગર ઓડે શું કામ આવવાના હતા?